કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે મનુષ્યમાં પાચન અને અભિશોષણ વિશે ભણી રહ્યા છે અને આજે sahaayak paachak granthio એટલે કે એક્સેસરી ડાયજેસ્ટિવ ગ્લેન્ડ્સ વિશે ભણવાના છે. પાચક ગ્રંથિઓ એટલે ડાયજેસ્ટિવ ગ્લેન્ડ્સ અને સહાયક એટલે એક્સેસરી. પાચન માર્ગ સાથે મુખ્ય ત્રણ પ્રકારની sahaayak paachak granthio સંકળાયેલી છે. લાળ ગ્રંથિ એટલે કે સલાઇવરી ગ્લેન્ડ્સ, યકૃત એટલે લીવર અને સ્વાદુપિંડ એટલે પેન્ક્રિયાસ. લાળ ગ્રંથિઓ વિશે આપણે જીભ ભણતા હતા ત્યારે વાત કરી ચૂક્યા છે, જેનો વિડીયો આ ઉપર દર્શાવેલી લિંકમાં અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક મૂકેલી છે. તો આજના વિડીયોમાં યકૃત અને સ્વાદુપિંડની વાત કરીએ. યકૃત એટલે કે લીવર, કલેજું, કાળજું કે કલેજી તરીકે સામાન્ય રીતે ઓળખાય છે. તે શરીરની સૌથી મોટામાં મોટી ગ્રંથિ છે. તેનો આકાર ફાચર એટલે કે છીણી જેવો છે અને રંગ લાલ બદામી રંગનો છે. એનું વજન 1.2થી 1.5 કિલોગ્રામ જેટલું છે. હવે યકૃત આપણે જાણીએ છીએ કે ઉદરીય ગુહામાં આવેલું છે અને ઉદરીય ગુહામાં બીજા અંગો પણ આવેલા છે, તો એમના સાથે ઘર્ષણ ના થાય એટલે યકૃતનું બહારનું આવરણ શેનું બનેલું હશે? પાતળી સંયોજક પેશીનું આવરણ સમગ્ર યકૃતને બહારથી ઢાંકે છે. હવે સંયોજક પેશી જ કેમ, એ પણ આપણે પહેલા એક વિડીયોમાં ભણી ચૂક્યા છે, તો એનો વિડીયો પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે. હવે યકૃતની રચના જોઈએ. યકૃત બે ખંડોમાં વહેંચાયેલું છે, મોટા જમણા અને ડાબા નાના. અહીંયા આપણે આપણું જમણું ને ડાબું નહીં, પણ ચોપડીનું જમણું ને ડાબું જોવાનું છે. તો જ્યારે તમે ચોપડીની આકૃતિ જુઓ તો એનું જમણું એટલે આપણું ડાબું થશે, રાઈટ? તો એ યાદ રાખવાનું. તો યકૃતની જે આ ખંડિકાઓ છે એ એના રચનાત્મક અને ક્રિયાત્મક એકમો છે. તે યકૃત કોષો ધરાવે છે. યકૃત કોષો મજબૂત હરોળના સ્વરૂપે ગોઠવાયેલા હોય છે. તેમનું કાર્ય છે પિત્તરસનો સ્ત્રાવ કરવાનું. આ પિત્તરસ યકૃત નલિકાઓમાંથી પસાર થઈને પિત્તાશયમાં એકઠો થાય છે. પિત્તને આશ્રય આપે તે પિત્તાશય. વળી પિત્ત એટલે બાઇલ, તો યકૃત નલિકાઓ બાઇલ ડક્ટ વડે પિત્તરસને પિત્તાશયમાં ઠાલવે છે. આ પિત્તાશયમાંથી પિત્ત નલિકા નીકળે છે, જે યકૃત નલિકા સાથે મળીને સામાન્ય પિત્તનળી બનાવે છે. આ સામાન્ય પિત્તનળીને આપણે પહેલા ક્યાં ભણી ચૂક્યા છે? નાનું આંતરડું ભણતી વખતે આપણે ભણ્યા હતા કે પિત્ત નલિકાઓ અને સ્વાદુપિંડ નલિકાઓ સામાન્ય પિત્તનળી દ્વારા નાના આંતરડાના પક્વાશયમાં ખુલે છે. આ સામાન્ય પિત્તનળી પક્વાશયમાં ખુલતા પહેલા સ્વાદુપિંડને મળીને યકૃત સ્વાદુપિંડ નલિકા બનાવે છે. બંનેમાંથી આવે છે, યકૃત અને સ્વાદુપિંડમાંથી, એટલે એને યકૃત સ્વાદુપિંડ નલિકા નામ આપવામાં આવ્યું છે. તો જરાક આ કોન્સેપ્ટને એકદમ ક્લિયર કરીએ આકૃતિ સાથે. યકૃતમાંથી પિત્ત અથવા પિત્તરસને લઈને પિત્તાશયમાં ઠાલવતી નળીઓ છે યકૃત નલિકાઓ. પિત્તાશયમાંથી જે પિત્તરસ નીકળે છે તે પિત્ત નલિકામાંથી નીકળે છે. હવે આ પિત્ત નલિકા યકૃત નલિકાને મળીને સામાન્ય પિત્ત નળી બનાવે છે. આ જ સામાન્ય પિત્ત નળી આપણે કીધું કે પક્વાશયમાં ખુલે છે, પણ પણ ત્યાં ખુલતા પહેલાં એ સ્વાદુપિંડમાંથી નીકળતી સ્વાદુપિંડ નલિકા સાથે મળીને યકૃત સ્વાદુપિંડ નલિકા બનાવે છે, જે પછી નાના આંતરડાના પક્વાશયમાં ખુલે છે. તો આ થઈ ગઈ યકૃતની વાત. હવે સ્વાદુપિંડ વિશે ભણીએ. સ્વાદુપિંડની ખાસિયત એ છે કે એ અંતઃસ્ત્રાવી અને બહિર્સ્ત્રાવી એમ બંને પ્રકારની ગ્રંથિ છે. અંતઃસ્ત્રાવી એટલે એવી ગ્રંથિઓ જેના સ્ત્રાવો રુધિર વડે શરીરના અલગ અલગ ભાગોમાં ફેલાતા હોય છે. બહિર્સ્ત્રાવી ગ્રંથિ એટલે એવી ગ્રંથિઓ જેમના સ્ત્રાવો કાં તો શરીરની ગુહામાં કાં તો શરીરની સપાટીની ઉપર, બહારની સપાટીની ઉપર સ્ત્રવતા હોય છે, જેમ કે ત્વચા ઉપર. તો પાચન માર્ગમાં પાચનની પ્રક્રિયા માટે જે પણ ઉત્સેચકો એટલે કે એન્ઝાઇમ્સ સ્ત્રવતા હોય છે એ બધા બાહ્ય સ્ત્રાવી ગ્રંથિઓ એટલે કે એક્ઝોક્રાઇન ગ્લેન્ડ્સના સ્ત્રાવો છે. પણ આપણે કીધું કે બાહ્ય સ્ત્રાવી ગ્રંથિઓના સ્ત્રાવો શરીરની ગુફાઓમાં અથવા શરીરની બહાર સ્ત્રવતા હોય છે, રાઈટ? એટલે એને બાહ્ય સ્ત્રાવી કહેવાય છે. તો પાચન માર્ગના બધા સ્ત્રાવોને એટલે કે એન્ઝાઇમ્સને સ્ત્રવતી જે ગ્રંથિઓ છે એમને બાહ્ય સ્ત્રાવી ગ્રંથિઓ કેમ કહેવાય છે? તો આના વિશે પ્રોપરલી સમજાવતો એક મેં 5 મિનિટનો નાનો વિડીયો બનાવેલો છે. જો તમને રસ હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકેલી છે, જેમાં મેં ફટાફટ બાહ્ય સ્ત્રાવી અને અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનો તફાવત અને એ શું છે એ કોન્સેપ્ચ્યુઅલી સમજાવ્યું છે. તો સ્વાદુપિંડ પર પાછા આવીએ તો સ્વાદુપિંડનું જે અંતઃસ્ત્રાવી ક્ષેત્ર છે એ અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ કરે છે. અંતઃસ્ત્રાવો એટલે હોર્મોન્સ. તો સ્વાદુપિંડના અંતઃસ્ત્રાવો એટલે કે હોર્મોન્સ છે ઇન્સ્યુલિન અને ગ્લુકાગોન. જ્યારે એનું બહિર્સ્ત્રાવી જે ક્ષેત્ર છે, એક્ઝોક્રાઇન ક્ષેત્ર જે છે, તે બેઝિક પ્રકારના સ્વાદુપિંડ રસનો સ્ત્રાવ કરે છે. હવે યકૃત ભણતી વખતે આપણે કીધું કે યકૃત લાલ બદામી રંગનું દેખાય છે, તો સ્વાદુપિંડનો રંગ શું છે? સ્વાદુપિંડનો રંગ રાખોડી આછો ગુલાબી છે અને દેખાવમાં સ્વાદુપિંડ લાળ ગ્રંથિઓ જેવું જ દેખાય છે. એ સંયુક્ત પુષ્પગુચ્છ જેવી રચના છે. યકૃત વખતે આપણે કીધું કે યકૃત ઉદરીય ગુહામાં ગોઠવાયેલું છે, તો સ્વાદુપિંડ ક્યાં ગોઠવાયેલું છે? સ્વાદુપિંડ યુ આકારની રચનાવાળા પક્વાશયના પાશની વચ્ચે ગોઠવાયેલું છે. તો આ થઈ ગઈ સ્વાદુપિંડ, યકૃત અને લાળ ગ્રંથિની વાત. લાળ ગ્રંથિ વિશે ડિટેલમાં આપણે જીભવાળા વિડીયોમાં વાત કરી હતી અને એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે મૂકેલી છે. ને આ સાથે આપણે પાચન માર્ગના બધા જ અંગો વિશે વાત કરી લીધી છે. આ બધા જ વિડીયોને પણ એક પ્લેલિસ્ટમાં સાથે મૂકેલા છે ને એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. જો તમારે એ બધા વિડીયોને જોવા હોય અને રિવાઇઝ કરવું હોય પાચન માર્ગના વિવિધ અંગો વિશે, તો એ પ્લેલિસ્ટ તમને ચોક્કસ કામમાં આવશે. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય, કામમાં આવ્યો હોય તો લાઇક, share ને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. જો તમે સ્ટુડન્ટ હો તો તમારા જેવા બીજા સ્ટુડન્ટને પણ આ વિડીયોઝને શેર ચોક્કસ કરજો. ફરીથી મળીશું નવા ટોપિક સાથે. Thank you.